હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ક્રિસ્પી ઓનિયન બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં 3 ડુંગળી લઈ લીધી છે અને હવે એને છોલી લઈશું. પહેલાં આપણે ડુંગળીને છોલી લીધી છે. હવે આપણે ગોલ ગોલ રીતે આ રીતે કટ કરવાની છે. ગોલ શેપ કરવાનો છે આપણે. આ રીતે કટ કરી લીધી છે. હવે આપણે છૂટી કરી લઈશું અને રિંગ રિંગ કરી લઈશું. આ રીતની આપણે છૂટી કરી લીધી છે. હવે આપણે મેદો લઈશું. તો અહીંયા આગળ મેં 3 ચમચી મેદો લીધો છે. 2 ચમચી કોર્નફ્લોર લઈશું આપણે. હવે એની અંદર મસાલા કરીશું આપણે. એની અંદર આપણે નાની ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, થોડી હળદર એડ કરીશું, થોડું લાલ મરચું, થોડી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી મરી પાવડર, 1 ચમચી ચાટ મસાલો. હવે થોડું પાણી એડ કરીને એને આપણે પેસ્ટ બનાવી લઈશું. આ રીતની આપણે પાતળી પેસ્ટ બનાવવાની છે. થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું આપણે. આ રીતનું ગાંઠો ના પડે ને એવું બેટર આપણે તૈયાર કરવાનું છે. હવે આપણું સ્લરી બી તૈયાર થઈ ગઈ છે. હવે જે આપણે ઓનિયનના લચ્છા તૈયાર કર્યા હતા એ આ રીતે ડીપ કરી લઈશું અંદર આ રીતે, અને બ્રેડ ક્રમમાં કોટ કરી લઈશું. આ રીતે અંદર કોટ કરી લેવાનું છે. આ રીતે આપણે બ્રેડ ક્રમમાં કોટ કરવાની છે. તો આ પ્રોસેસ આપણે 2 વાર કરીશું. આ રીતે પહેલાં કરી લઈશું અને ફરી આપણે ડીપ કરી લઈશું સ્લરીમાં અને ફરી આપણે બ્રેડ ક્રમમાં કોટ કરીશું. આ રીતની આપણે રિંગ રેડી કરી લઈશું બધી. અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થઈ ગયું છે આપણે. હવે આપણે રિંગ તળી લઈશું અંદર એડ કરીને. હવે આપણે એને પલટાઈશું અને ધીમા તાપે ક્રિસ્પી થાય ને ત્યાં સુધીને આપણે એને તરાવા દેવાની છે. તો આપણી સરસ એવી પલટાઈને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી તરી લીધી છે. તો હવે આપણે પ્લેટમાં લઈ લઈશું એને. જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અવાજ આવે છે ને. આપણે બધી તરી લેવાની છે રીંગને. આપણી ક્રિસ્પી ઓનિયન તરાઈને રેડી થઈ ગઈ છે. હવે ઉપરથી આપણે થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું, જેથી ચટપટું સરસ લાગશે. હવે મિક્સ કરી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું. તો આપણે ક્રિસ્પી ઓનિયન બની ગઈ છે. ટોમેટા કેચઅપ સાથે સર્વ કરીશું આપણે. તો આપણી ક્રિસ્પી ઓનિયન બનીને રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.